બનાસકાંઠાથી સમાચાર મળી રહ્યા છે. થરાદમાં ધોધમાર વરસાદ, ગવારિયાવાસની દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. સામાન્ય વરસાદમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. બસ સ્ટેશન વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા. ગવારિયાવાસમાં દુકાનોમાં પાણી ઘૂસી ગયા. સામાન્ય વરસાદમાં જ ચારેય તરફ પાણી જ પાણી થઈ ગયું. બસ સ્ટેશન વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો, રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા. થરાદના કેટલાય વિસ્તારોમાં આ સ્થિતિ જોવા મળી. લોકોના દુકાનની અંદર વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો, જેના કારણે માલ સામાનને ખૂબ નુકસાન થયું. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગવારિયાવાસની દુકાનોમાં પાણી જ પાણી થઈ ગયું છે અને દુકાનદારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે માલ સામાનને નુકસાન થયું છે. સામાન્ય વરસાદ પડ્યો અને તેના કારણે પ્રશાસને કરેલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. થરાદના કેટલાય વિસ્તારોમાં આ સ્થિતિ જોવા મળી. લોકોના દુકાનની અંદર વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો, જેના કારણે માલ સામાનને ખૂબ નુકસાન થયું. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ગવારિયાવાસની દુકાનોમાં પાણી જ પાણી થઈ ગયું છે અને દુકાનદારોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે માલ સામાનને નુકસાન થયું છે. સામાન્ય વરસાદ પડ્યો અને તેના કારણે પ્રશાસને કરેલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ.